આ લાલ્યો લાલ્યો શિખર શું કરે છે? આ ઝાડમાં પોણી વાળવાનું છે, ત્યાં બધું કમ્પ્લીટ કરીને મેલ્યું છે, ખાતર ને બાતર બધું વગાડીને દવા બનાવીને. તો આમ તો આયો હોત તો એને વતાઈ જત કે તો પેલા નેસાળા ઝાડ છે એટલી પાવાની છે, ત્યાં ઓમાં વગાડેલું ખાતર પડ્યું છે ત્યાં મેકી અને લાઈન ચાલુ કરીને નેસાળા કરી આવે. પણ મારો ઓળખ્યો આ આઈપીએલ ચાલુ થઈ છે ને તારનો તો રાતે અગિયાર વાગ્યા સુધી મેં તો જોશે અને ઉઠ્યા આઠ વાગે. શું કરવાનું મારે? અને ઉઠ્યા બરોબર દાતા કરીને સીધા નાહી જાય ગામમાં, અને ગામમાં સીધા હળા દહે પાછા આવશી. શિખર હું કરશી કોઈ ખબર જ પડતી નહીં. એટલે લાલ્ય એ અમાય અમાય અમાય
હું સર કિતના તૈયાર થવા દેતા નહીં.
હું તૈયાર નહીં થવા જતા.
તાણ
વભળ આ તો આ દવા ઓગાડીને મેલી છે ખાતર ને બધું, ત્યાં પણ નેસાળા ઝાર રહી ને એમાં આ વખત પાણી અત્યારે પાવર આવે ને એટલે વાળવાનું છે, એટલે રેવ જવા દેજે મોય.
હા ઓવા કોણ વાર છે?
તારે વાળવાનું છે એમ કુણવાર છે એટલે
હા, હું તો કશું પોણી પોણી નહીં વારવાનો.
કેમ લ્યા?
એટલે મારા ભાઈબંધ હંગાથી જવું એને કોક બાયડી જોવા જવાનું છે ને, તો મને કે હેડ જે હંગાત, અને મારે ચોક લઈ જવો તો એનો ફટ દઈને આવે, મને મારે જવું પડે.
ખેતીમાં થોડી ધ્યાન રાખો, ધ્યાન રાખો. જો આ તમાકુમાં ધ્યાન ના રાખી ને બધાના બબે હજાર રૂપિયા ભાવ આવતો તો આપડે સત્તરસો આવીને ઉભા રહ્યા.
એ તો ધ્યાન જ છે. આમ આમ એ માણસ રહ્યો ને મારા કોમમાં આવતો હોય અને હું ના જઉં ચવું લાગે.
હું ધ્યાન છે? પણ હું શું ના પાડું છું કે કોમમાં નહીં આવતો,
તાણ પછી ફટ દઈને દોડતો આવે છે, અડધી રાતે ટોયકો પાડું તો અડધી રાતે આવે છે.
તે હું કરવા જઉં છું તારે ઈ ગણ?
એના માટે બાયરી જોવા જવાનું છે. તમે તો મને લઈ આલો નહીં, પણ એના હંગાથી જાઉં ને તો મારે વાર પડી જાય.
પેલા પૈસા કમાવાનું કરો, મજૂરીમાં ડોળો રાખો તો બધું થાય. તમારે શું હજી ઉંમર થઈ ગઈ છે?
પૈસા તો ખરા ને, હું ઓમ ચપટીમાં કમાયો બેઠા બેઠા.
આજ સુધી કમાણા લઈને અમુક ચોથી ચપટી આમ કમાહો.
એ તો મારે કમાવા કે તમે ઓલ્યા ટેન્શન લ્યો. આ હેતુ બેતુ રહ્યું ને આપણે ના કરીએ બાપા, આ બધું આપણે ના ફાવે.
તારા જેવા કપાતર પેદા થયા છે ને અત્યારે ગહેરા ગળપણમાં મારે મજૂરી કરવી પડશે. આવું કરવાનું કે આમાં બધું મારા જ કરવું પડશે.
એ હા, હું લેવા કરો હા આમ હું કેવું આ બધું હાલ રહેવા દેજો, મને બે હજાર રૂપિયા આલજો.
હા હા હું છે કે પાછા પૈસા મારા હાલવાના?
પૈસા તો દઉં, બધો ખર્ચો દૂર ના કરાવાય. ચમ સમજતા નહીં બાપા તમે.
હા તે વેળા છે તો પાછો આવતો રહેજે પાછો.
હાર પાછો આવતો રહ્યો ને થોડો પોણી તમે વારજો હતો હવે.
આ એમને નહીં આવતા. આ જો પૈસા મારા વધુ હાલવા જવાના, તમાકુનું રાતે પેલો બિલ હાલી ગયો.
એ તો થોડા ઓછા હાલજો, શું હતું?
ત્રણ ચાર પાંચ છ સાત આઠ સોળસો નહીં ચાલે?
ના, બે હજાર પૂરા હાલો કે તમે શું હોરશો?
અલ્યા એ લ્યો તાણ હેળો તો અવળા રસ્તા ના વાપરતા પાછા.
હવ તે અવરા રસ્તો વાપરતા હશું.
અને હજી તો વધુ આવી અને પેલા મજૂરોના પૈસા લે પછી શું કીધું?
હારે તો મારે મોડું થાય છે. ચાલ ફોન આવ્યો પણ હતું તમને ખોટી કર્યો.
હા જાહેર.
હા અબુ મેરા આવી ગયો જતા વાત દેવ.
મજૂરી બજૂરી કશું કરવું નહીં. ભાઈબંધ નો ફોન આવે ને ટપ લઈને આ ગોળું લઈને નીકળી ગયા. આમ આ બધું મારે કામ કરવું પડશે. લે પાવર આવી ગયો હોય તો બોર ચાલુ કરી દઉં.
આજે તો હું રાતે મેચ જોમી હતી, કોઈ મેચ જોમી હતી, જોરદાર મેચ જોમી હતી. અને પાછા આપણે પૈસા લગાયા હતા અને બધો કરતી તો આપણા પોઈન્ટ આગળ હતા. અને સેવા સેવા સપનો જોઈ લીધો તો કીધું આજ તો ઘણા બધા રૂપિયા આવી છે, ઘણા બધા રૂપિયા. પણ હું કરે એન્ડ જતા જાડેજાએ એ બોલિંગ નાખીને અને આ કોહલી શિખર એક ચોગ્ગો મારવાનો હતો પણ એક ચોગ્ગો ના મારે ગયો, સીધો બોલ્ડ થઈ ગયો. એટલે મારી પથારી ફરી ગઈ, બધા મારા પોઈન્ટ આયેલા બધા વિખરાઈ ગયા. પણ હલો ફરતો રહ્યા ને રોહિત શર્મા ઉપર પૈસા નાખવા છે અને એ ખેલાડી રમે એવો છે. અને શુભમ ગિલ રહ્યો ને એનો હાલ રહ્યો ને ફૂલ ફોર્મમાં છે. અમે એ બે ઉપર આશા છે અને એ બે જણા રમશી ને તો આપણે રે ને શેઠ ઊંચા ઊંચા પોઈન્ટ જશે ને અને પછી આપણા જોડે પૈસા આવશે ને કોઈના હોમું હાથ લોબો નહીં કરવો પડે. અને આ બાપો હેતામાં બેતામાં કહીએ ને એ બધું આપણને ના ફાવા ને આપણે કમાવાની રહી ને હાલ આઈપીએલ ચાલે છે ને ઓ મહી જે કમાવાય ને કમાઈ જ લેવા છે, દરેક રૂપિયા કમાવા છે અને લગાવવા છે ને અને લગાવવા અમે વધારે જ લગાવવા, માપનું માપ પૂરો રમવું જ નહીં. એ તો બાપો તો હાલે જાય થોડા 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 કરી અને મેચ પટન ના તાર તો હિંમત નહીં હારવી, બધા પૈસા રે ને લગાવવા છે. એક દારો તો પૂરું થક, મારું સપનું જોયેલું એક દારો પૂરું થહ ગમે ત્યારે. હલો ફર કોહલી હોય ફેલ કાઢી, પણ આ હલો ફર રે ને રોહિત શર્મા ને તો શું ને એને પૂરું.
લે લાલ્ય, ચમ હવે બેહી રહ્યો છે?
હા હા બાપા એમના બાપા હું હતું કીધું એ તો તમે વાર્તા તો હું લેવા આવું,
લે શેતમ નતું આવતું, મારા બહાર જવાનું છે. કે તાર મહાન ફોન આવ્યો તો તાર માસીને બેસી વગાડી છે, ખબર લેવા જઉં છું. એટલે બે દોમાં વાળજે તું જા હેડ.
પણ નહીં જવું રવા દો, કાલ જજો, કાલ જજો.
અલ્યા ના ચાલે.
પણ
હાલો ભણ, મને યાદ આવ્યું, પેલા મજૂરોના પૈસા નતા હાલવા જવાના.
ઓહો
હાલતો હોય તું લે, એ પોત્રીસો રૂપિયા છે. પાછો ઘેર જઈને હાલ લેજો હો.
તો એક કામ કરો, આ પોણી એ નહીં
પેલો કોંતામાં આવ્યો તો ને એના મજૂર લઈને આવ્યો તો, એટલે વન ઘેર હાલ લેજે.
તમે આવો ને તાર જો હું કહું એક મજૂર લાઈન ડોમો કુટાવરાવ બે ત્રણ.
હા અલ્યા દોમાં તું શું કરે? આમાં ખરો ને બે કલાક પાવર રહ, બે કલાક વાળીને પછી હમણાં શાંતિ જ જાય તો ઉતાવળ નહીં વન કોઈ. શું કીધું?
હા હાર તમે જો ને મજૂરોને આલ્યા છું પૈસા, ટેન્શન ના લેતો.
ઓ પાછો ઈવન અધો અત્યારે મજૂરી બધા શું કરવા કરતો હોય?
હા
હવ નહીં જોવે, એટલે મજૂરોના પૈસા ના રાખો.
એ વાત એ સાચી, હા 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 ખબર પડી.
પડી ખબર? સંભાળીને આલી આવજે.
હા હા જો તમે તાર વાંધો નહીં.
પાવર થાય ને એટલે ઘેર પાવડો મેલી તું તાર ડાયરેક્ટ મજૂરો ના આવજે.
હાર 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 હાર
શું કીધું? એટલે ઈવન રીતે તો બધો વેચી નાખશે પૈસા.
હાર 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 તો હું જતા હું, તમે ટેન્શન ના લ્યો.
હો
જબરો મેરાઈ ગયો, શેડું હોકતો તો નેર જડી જઈ, પૈસાનું જ રોતો તો મારા બાપુ આયા ને તે હોમય પૈસા લઈ ગયા અને મજૂરોને તો રહ્યા ને કાલ આલ લેવશે ને આપણે અમે ગામમાં જઈ પૈસા લખાઈ આવું અને ના હોય ને તો અમે બસો રૂપિયાનું એક માણસ કરી દેવું તે ડોમો વારે જ એટલે બે કલાક પાવર થયો, બે કલાકના બસો રૂપિયા દઉં, કલાકના સો રૂપિયા થઈ જાય. અમે મને રે ને ગામમાં જઈને આજે કના ઉપર લગાવ, રોહિત શર્મા જ ઉપર લગાવી દેવા દે.
લાય ના હોય તો લાલિયાને મોકલું, તે પેલા સના ભગત નો પૈસા લેવા. લાલા, ઓ લાલા, જો બાજુ જો લે પાછો આય. આ મારો ઓછો ઘેર હપ્પુ છું, ઊભો જ નહીં રહેતો.
હું સા બાપા, હું છે?
જો જોતો ઓમાય, જો ભાઈ બેસ.
હા
પૈસા તાલ્યા તો પેલા મજૂરોના?
પોકાર દીધા, તમે ટેન્શન લેવા નહીં તો થઈ ગયું.
હા હા, એ સારું કર્યું હેડ.
હા
અને હું કહેતો તો પેઢીમાં જતો આવ્યો તો તે પેલા ઇન્ડોન બિલ લેતો આવ્યો, તે આપણે શેના ભગત પાસેથી નથી લાયા પૈસા નતા લાયા પચાસ હજાર રૂપિયા પેલી ભેંસ લીધી એ વખત.
હા ઓવા ઓવા લીધી તે
એટલે વન દસ દાડાનો વાયદો હતો, મને આપણા પૈસા આવી ગયા છે તો બે દાડા વહેલા લીધી શું ફેર પડે?
કોઈ ફેર ના પડે, તમે લેવું
ઓહો, હવે તારે જ જાણ તાન હું શું જીયો લે, આ પચાસ હજાર રૂપિયા લઈ જા, તે સંભાળી લ્યો ને હાથો હાથ આલજે.
બરોબર. કમ્પ્લીટ પચાસ ગણેલા
ઓહો ઓહો, આલ્યા બંડલ બેંક નું છે આખું તો તો નહીં,
એમ તો વાંધો નહીં, નહીં ગણવા મારે.
સંભાળીને પાછો આલી આવજે અને સીધો ઘેર જ જાય ઓના.
હા હાર હારું હાલ જ જાઉં.
વાપર આપણો કોકના લીધા હોય ને તો ટપ લઈને હાલી દઈએ ને બે દાડા વહેલા તો આપણો ફરીથી લેવા તો કોમમાં આવે.
હા ના ના એ વાત સાચી.
તાણી
હારે તો તને હું હાલ લેવો શું કીધું?
હું કીધું સંભાળીને આલી આલી આવજે.
હારું હાર હારું સંભાળી સંભાળી તમારે ટેન્શન નહીં લ્યો.
હા, હવે શાંતિ થઈ. કેમ કે જો બધાને લીધેલો તે પૂરું થઈ ગયું. દસ હજાર રૂપિયા પડ્યા છે ઘરમાં, એટલા તો જોવે કોક આગુ પાછું હોય તો કોમમાં આવી પાછા. અને હાલ અમે કોઈ જરૂર છે નહીં, રૂપાળો દૂધનો પગાર આવશે એમાંથી હેડે છે. આ શેના ભગતનું દેવું પૂરું થઈ ગયું, પેલા મજૂરો નહીં લઈ ગયા, એટલે હવે શાંતિ. જો સલાહ લ્યો હું.
હા, શંભુડાના છોકરાનો ઠેકાણો નહીં. આ દસ દાડાનો વાયદો કરી ગયો તો આજ બાર દાડા થયા, પણ લગી રહીને શરમ નહીં આવતી એટલે ટાઈમસર પૈસા આલ દઈએ. અને આ શંભુભાઈની શરમ માલવા પડે છે. શંભુભાઈને પેલા મારો ઘણો કોમ કર્યો છે ને, એટલે હું ના કહી શકતો નહીં. એને અત્યારે પૈસાનો વ્યવહાર કોઈ નાથી ના રખાય. આ તો શંભુભાઈનું કીધું કે મારા ટેટકલ, એ છોકરો આવીને કહે કે મારા બાપાએ કીધું છે કે મારે ટેટકલ લાવવું છે ને, તો તમે દોઢ લાખ રૂપિયા ટેકો કરો. એ મો કર્યો તો નકર હું તો કરું એ ના, પણ આ તો લગીર શરમ અડી જાય કે એટલે ટેકો કરો. પણ આજ તો જઈને જોવું છે ટેટકલ લાવ્યો છે કે હું કર્યું છે શંભુડો.
જરા કાકા
લે, તારા ઘેર જ જાઉં છું. તું આજે દસ દાડા કહેતો તો બાર દાડા થયા.
તમારા મારા ઘેર આવવાની કોઈ જરૂર નહીં, હું હોમે તમારા ઘેર જ આવતો હતો.
એટલે પૈસા લઈને આવ્યું છે લે.
જોરા કાકા પૈસા તો સેટિંગ નહીં થયું, પણ મારા પેલું ગોમમાં ખાલું રહ્યું ને, એટલે મારા બાપુ એમ કહેતા હતા કે એ ખાલું કોકને વેચી મારજે અને પૈસા છે ને એ હાલ દેજે.
પણ મૂર્ખા, એ ખાલું કોકને વેચ, એના કરતી કોકને વેચે ને તો કોઈ અડસેલો તને નહીં આલે મૂર્ખા.
પણ તમારે હાલ દેવું હજુ પૈસા ને ગમે તે કોકને વેચીને હાલી દેવું, તમે ટેન્શન ના લ્યો.
હા તું તાર પણ મારી વાત પર કોકને હું કા વેચવું છે? હવે મારા ગામમાં તો જગ્યા હોખડી તો પર જ છે, અને મેં તને આલ્યા છે દોઢ લાખ. તને જો પારકા નાલવા જાય ને તો તને લાખ રૂપિયા આલીને ઊભો થઈ જશે.
એ વાત તમારી સાચી,
મૂર્ખા, એ જમીન કોકને આલી ના કરી મને આલી દે, કમે મારા હોકરવટ તો પડે છે.
એ વાત સાચી કરી જોરા કાકા. તો ના હોય ને તો હું સહી કરાવી અને મારા બાપાની તમને હાલ દઉં.
સહી કરાઈને પાકા દસ્તાવેજ કરાઈને તું તાર લઈને આલી જા મને શાંતિથી ઘેર. હું તારા ઘેર પછી કદી ઉઘરાણી નહીં આવું.
હા, તમારા ઘેર આવતા ને તો તમને હાલ દો. અમે મારા બાપા રહ્યું ને બધું આ બધું હેન્ડલિંગ મને જ હાલ દીધું હોય ટોટલી.
હારું હારું છોકરો અત્યારનો હાચવું ને એટલું હારું.
આ બધી જિમ્મેદારી રહી ને બધી ટોટલી મને હાલ દીધી હે.
હા હા બરોબર છે. હારે તું ઓજે આય શાંતિથી લઈને બધું.
અને ઇવન તમારે રહીને કશું વાત કરવાની જરૂર નહીં.
મારે હું કા વાત કરવી પડે? મારે તો તું એ જમીન આલે છે, પછી હું કોકને હું કા વાત કરું?
હા રેડો તો હું એ પાછો જવાનું આવતા ના અને હું એમ ઘેર જાઉં, તમારા ઘેર જ આવતો હતું ના હું.
હા હા હું તો જમીન નો ધણી, તું હજુ નહીં આવું તો કાલ સવારે પાછો આવીને ઊભો થઈ ગયો છો.
ના ના તમારે હાલ દીયો હતો, તમે ચિંતા ના કરતા હો.
હા રેડ, હા ચિંતા કર્યા વગર જતો રેડ, હજાઈ જા.
ગમે તે કરીને મારા બાપાને જોડી જઈને કાગળિયો કરાવવો પડશે. એમ સી રીતે કરાવું, કોક તો કરવું જ પડશે, જવા તો દે. લોકો જવા ઊંઘી રહી. બાપા, એ બાપા, હોય ઉઠો ઉઠો, શેર તો હુઈ રહો, શેર તો હુઈ રહો. આ ગામમાં હું ચાલી રહ્યો ખબર પડે હે કે નહીં?
હું છે લ્યા? હું ચાલ્યું છે ગામમાં? હાલ તો કોઈ નહીં.
તાણ હરખા પેલા ઉઠ્યા.
હમ પાણી લેતો આવજે.
કોણી ઉભા રહો એક મિનિટ.
લાય લે લાય.
હા લાયો લાયો, લ્યો ધોઈ દો હરખું પેલા, ધોઈ રે,
અલે શાંતિ રાખ કે.
શાંતિ રખાય એવું નહીં. મેં કહો હાલ.
હું કેતો તો કે હેડ.
હા ઊંઘેમાં ઊંઘેમાં કાઢો, ગામમાં હું ચાલી રહ્યું એ ખબર નહીં તમને.
એટલે હું ચાલે છે ગામમાં? હું નવું થયું?
હું ચાલે ખબર નહીં? ખબર તો હોય જોવા કે ના હોય જોવા.
પણ તને ખબર હોય તો કે કે
આ ગામમાં કેટલો ઘર પાસ થયો એ તમને ખબર નહીં.
તે આપણા હું શું કરું છું? ગામમાં રવા જવાનું નહીં. હું કઈ ધ્યાન રાખું લ્યા?
રવા નહીં તો
આપણા બે ઘર હોય બનાવી દીધો, તું સી એકલો.
બનાવી દીધો વાત સાચી, પણ આ તો બનાવેલું હોય ને તો કોમમાં જો ચાર ને એવું બધું લાવીએ ને તો એના ઘરમાં પડી રહ્યો બધું દૂર નું બોર બધું બોરા ને બોરા ભરાઈ રહ્યો કે ના ભરાય?
હા, એટલે પછી તારા વતી સાર નું દૂર લેવા ગામમાં જવાનું.
અરે તો હું લઈ આવ્યો, તમે ઓલે ટેન્શન લ્યો. આમ જો આખો દાડી એના માટે તાટપત્રો લાવો ઢોકો, એ જફા જતી રહે બાપા જિંદગીની.
હાર તે હું કરું કે હે
અમારી ને એક કાગળિયું લાવ્યો છે ને એમાં સહી કરવાની છે. સરપંચ ભેગા થયા તો બધો કાગળિયો કમ્પ્લીટ કરી દીધો, ખાલી તમારે સહીની જરૂર છે,
ખરો તણો ભણેલા ભણાયો ને એટલા તો આજ પહેલી વખત સારું કામ કર્યું છે.
આટલા કરવાની છે. લ્યો ત્યાર પછી આ બધું જો ને હું હું કેટલું રાખતો થઈ ગયો.
હા, અને ભણકી એટલા રે આપણા એકલો નું છે, પેલો નુઘરો તારો કાકો રહ્યો બગલો, એનું તો ભેગો માં ગોઠવ્યું નહીં કે?
હા ભગો કાકો આપણે શું આરા કાઢે તો એવાનું પેલું કરવું પડે, કોકના માટે મારે હું લે પેલું કરવું પડે, આપણે એકલોનું જ છે.
હા
તમે ત્યાં ટેન્શન લીધા વગર કરો.
બરોબર, આટલા ને
હા એટલે એટલે અને અમે ભગો કાકો આપણા માટે શું સારું રાખ્યું છે કદી.
શંભુજી મણાજી. હા, મારે આબુ પડશે
હા ના ના કોઈ જરૂર નહીં.
ચાલશે?
હવે તો સરપંચ બધી વાત કરીને આવ્યો હું ગમત ટોટલી બધું રે ને.
હા જો તાણ હેડો. આ રે કોમ સારું કરો તો ગામમાં બાપડા કોકનો સામાન ઘર આગુ પાછું પડી જાય આ ના તો આપણો પડી રહ્યું હોય તો આપણો રમ હોય.
હા ર તાર પછી હો હું જઉં તાર આ કાગળે પકડતા હું હો.
હા, એ સારું કામ કર્યું હો. ખરો ખરો ઓમ હાર હેડો તો એ હાર હેડો. મારો ઓળખે લાલ્યાન ભણાય પણ હોશિયાર નીકળ્યો હો. લે મને ખબર નહીં ના ગામમાં ઘર ને બરકી કાગડે ને બાગડે બધું કરી દીધું, એ ખાલી તમારે સહીની જ જરૂર છે. લ્યો આ સહી કરી દીધી, ઘર કરી દે. હા મેં રહ્યો. હારું હેડો, હારું છોકરો આટલું તો સારું કામ કરતો ગયો.
હવે બેહી નહીં રહું, અમુ તો ખરા ને ગમે ત્યાંથી મજૂર લાવીને આજના આજ તમાકુ વઢાઈ નાખવી છે. ગામમાં જવું પડશે. ઓહો, ગણેશભાઈ નું ટ્રેક્ટર. ઓ ગણેશભાઈ, હે ઉભું રાખો, ઉભું રાખજો. એ જાય છે ને જબરો મેં આવી ગયો. તમે તો દૂધો જેવું કઈ નાખ્યું ને. તમારા ટ્રેક્ટર નું કામ તો એક નંબર છે પાછું. જાજો જાજો. હા, હારું કેવું ટ્રેક્ટર આવી ગયું ને કા હેડામાં થાક લાગો જબર પાછો. હો, હું આવ્યું ઝાડ આવી દાટો આવ્યો. હારું કર્યું હો. મારે વાપવાનો તો સર, પણ હું ઘેર જઈને તમાકુ બમાકુ વઢાઈ નાખું પછી વાવી દેવો છે. જવા દે, જવા દે, જવા દે. હા, એ ઉભું રાખજો. હા હા, હોય થોડું કામ છે કે પેલા શંભુજી ના ઈ મારે તે થોડું કામ પટાવતો આવું. હા, મારું થયું ટ્રેક્ટર આવી ગયું તે વળી કોમ થઈ ગયું, નકર બે કલાકે આવો તોય. ઓ શંભુજી,
હા સેનાજી આવો.
તમે તો લેરી લાલા છો હો ભાઈ.
લેરી લાલા તો અમે બધું કોમ પાલી ગયો છે, એટલે લેરી લાલા શું હાલતો?
કશીએ ના પાલો, હજી તો મોહણમ જો તાનું પાલશો.
એ વાત તમારી સાચી હો.
હા, શેતીનું કામ પાલી ગયા હોત બરોબર છે.
અરે શેતીનું જ કઉ છું.
હા હા, હું વળી કીધું મારા હાડું આયા તા કે એટલે કીધું કોને વાત નાખતો જઉં.
ઓહો હા, મારા લાલ્યાને હગું તો કરવાનું છે, વાત સાચી કરી હો.
અગાની વાત નહીં કરતો શંભુજી, મારા હાડુ ને ખરા ને અવસર આદર્યો છે એના ભણિયાનો, તે પચાસ હજાર આલવાના હતા તો મેં કીધું એ તારીખ મેં કીધી છે એટલે કીધું બદલાય નહીં, દસ તારીખ તમે નથી કીધી.
હા ઓહો શનાજી હું મશ્કરીઓ કરો છો યાર. દસ તારીખ ને ઘણી વાર હતી, એના પેલા પૈસા તમારે પોકાળે દીધા હતા. તમારે બીજા જોતા હોય તો કહો.
<laughs> મારી ટોપી માનો પહેરાવાની <laughs> કેવી વાત કરો છો યાર?
પડાસી એ શેમ ટોપી? હા એટલે
મારા તમારા પાસેથી નહીં લેવા ઉછીના, મારા જે મોકલાયા છે ને એ તમે વાયદો કર્યો હતો ને એના એક દાડો વહેલા લીધો હતો વાંધો નહીં, પણ એ તારીખ આ લીધો હતો વાંધો નહીં. મેં બીજા દાડા મારા હાટુનો વાયદો કર્યો છે.
હું વાત કરો છો યાર? એટલે બે દાડા પેલા જ મારા પાસે પૈસા આયા હતા કે તે મારા લાલિયાને મોકલ્યો તો તરત મેં કીધું આ શના ભગત નો વાયદાની જે બે દાડા વાર છે, પણ આપણા ઘેર પૈસા આયા છે તે ખોટા પડી રાખવા, એનાથી બે દાડા વહેલા આલી દઈએ. લાલ્યો નહીં આલી ગયો?
શંભુજી હજી એક જ દાડા લાલ મારા ઘેર પગ મેલ્યો નહીં.
હું વાત કરો છું યાર. એટલે લાલ્યા,
બકાવાની તો વાતો નહીં કરતા ને તમે.
ઓ લાલ્યા,
આમ તમે જાણો અને તમારો લાલ્યો જાણો, બાકી લાલ્યો મારા ઘેર આવ્યો નહીં.
આ મારો ઓળખો છો જો લ્યા. આ તો
એમ કયો કે સગવડ ના થઈ હોય તો એને તારીખ હું આવું.
શના ભાઈ એરંડા ભરાયા હતા તે પૈસા તા હતા તરત આલી દીધા છે. એટલે લાલ્યા
આ કને આલીને જોતા લાલ્યો?
આ છે બાજુ જોલ્યા પાછો. એટલે લાલ્યા, ઓ લાલ્યા,
શંભુજી તો જોરો માણસ છે, હજી તો લાલ્યો આવ્યો નહીં કે લાલ્યો હંગાથી પોકાર દીધા તમે તો એમ વાત કરો
આ લાલ્યો મને લાગે તો ગોમમાં જતો રહ્યો લાગે તો, ગોમમાં જ જો છે.
તો મારે હું સમજવું?
ખરેખર છે ના ભાઈ પૈસા નહીં આલ્યા?
અરે યાર હું જુઠ્ઠું બોલતો છું?
ના તમે જુઠ્ઠું તો ના બોલો. અમે આવે તાને ખબર પડે, મારા વર્ષે કોઈને આલી તો નહીં દીધા. અને નામ તમારું લીધું છે કે શના ભાઈના એ જઈને હાથો હાથ આલજે પાછો.
અમે હાથે હાથ ચાલે તો કોઈ હું જુઠ્ઠું તો ના બોલું કે, અને મને એ કોઈ શરમ ના આવતા મારી ફરજી પૈસા લેવા આવતા.
તો મારો ઓળખ્યો જ્યો છો.
અરે એ વાત તો જવા દો, લાલ્યો આવે એટલે ખુલાસો થાય, પણ તમારા બીજા હું પૈસા ખૂટ્યા કે એંડા વેચ્યા અને પણ ગામમાં તો ખાલું હું કાં વેચ્યું?
હા
હા,
હું વાત કરો છો યાર તમે ગોળ ગોળ, મને કોઈ ખબર નહીં પડતી.
એટલે તમે ઘેર કોઈ વર રાખો તો ફરે જ જશો.
ખાલામાં તો ઘર બનાવું છું સરકારી.
તાને શંભુજી હવારે મુઈ થઈને નીકળ્યો ને તો જોરોને પાયા ગોઠતા હતા અને જોરાને પૂછ્યું એટલે કે મેં તો વેચાતું રાખ્યું છે.
હા ઓ વાહ, એ તો પેલા પગલાનું લીધું. હા
અરે યાર પગલાનું ખાલું તો બાજુ એમના એમ પડી રહ્યું છે, હોઠીઓ પડી છે મોય કોણ ખાલો તમારે નહીં તો તને એમાં તો પાયા ગોટતો તો જોરો.
આ વાળું પગ એ તો મારું છે. ના ના યાર, થોડો ગોટતો હ પાયા.
અરે યાર, કીધા કણ કોઈ કદેરીથી પાયા ગોડે ખરા? મૂર્ખા જેવા છો કે તમે? એટલે કોઈ હું જુઠ્ઠું બોલતો છું?
તમે જુઠ્ઠું તો ના બોલો, તમારા પૈસા નહીં પહોંચ્યા. જોરિયો પાયા ગોટતો તો તો મારા
બધા છોકરા તો વ્યવહાર નહીં આલી દીધો ને.
વ્યવહાર તો હમણાંથી છોકરો જ કરે છે બધું. હા અલ્યા લાલ્યા, ઓમે બેસ.
આવો છે ને કાકા. હા
બેસ બેસ ઓ બેસ.
આ પેલા પચાસ હજાર રૂપિયા હું તને આલ્યા શેના ભાઈને હાલવા માટે તે આલ્યા નતો?
પચાસ હજાર
હા,
નહીં હાલે, નહીં હાલે બાપા,
અટકોણો જો અટકોણો ને.
મારા ઓળશા તું કરે હું તાણી પૈસાનું?
કોઈ કેવું નહીં બાપા, રહેવા દો ને તમે.
શેમ કહે કે આવું નહીં એટલે?
લ્યો પચાસ હજાર ઘેરથી લઈ ગયો અને પછી કે કોઈ કેવું નહીં. આ તો કોઈ બલવાની રીત છે શંભુ તારા છોકરાની?
આમાં હું કેવું બાપા, હું કોઈ કીધા જેવું રીત નહીં બધું.
અને એ બધી વાત જવા દે,
હા
લોચો તારા છોકરામાં છે શંભુ.
પૈસા તો હું પછી કરું છું, પૈસા તો પછી હું તને ખબર કરું છું.
હા
પણ આપડે પેલું ગામમાં ઘર બને છે કેટલા આવ્યું?
ઘર ઘર આજે તો પાયા ગોડાતા.
હા, આ તે જોરાજી ના જ પાયા ગોડવા,
પાયા ગોડાતા નહીં, પાયા ગોડે છે.
હા એ ગોડું
આ તે જોરાજી ના જ ગોડવા
ના.
તાણે
ઓહો ઓ ધોરાજી હાલે એમ સમજો તો ચાલે.
હું નાનો હો નાનો હો કરે છે. તમારા પાસે ફોન છે ભાઈ? એના ભાઈ તારો ફોન લેતા હોય હું જોરિયાને બોલાવું હોય.
હું શું ફોન રાખું છું?
રવા દો કે નહીં બોલાવો.
અને હું રવા દો, ઓમાં કોક લાગે છે. હું કેવું,
કોક નહીં, આખી ડાર કારી મેચ થઈ ગઈ છે શંભુ. પગેરો લે, નકર તારી ટોપી ખરી ને ઉતરી જહા,
અમે શું કરું,
જોરિયાને તો મારે બોલાવવો જ પડશે તાણી.
કાઠું લાયા.
તાણ જ ખુલાસો થા.
અમે હું તો ભરાઈ પડ્યો છું. આમ હું જવાબ આલવો, એક કોરા રસ્તો નહીં.
વિચાર કર, હજી તને ઘરની ખબર નહીં, મારા પૈસાની ખબર નહીં, તો આ બધું થાય છે હું?
એક કામ કરું, જોરાજીને ફોન કરું, જોરાજીને ઓય બોલાવું.
રવા દો કે નહીં બોલાવો બાપા.
ના ના રવા નહીં દેવા, ઓય જ બોલાવે છે.
તારો છોકરો શેમ ના પારે છે?
પણ મો હોભળો, એ તો મેં મજૂરી આલે પાયા ગોડવા.
કોક નાટક કરેલો છે એ પણ તો જોરોજી આવીને કહે કે મો મો ફોન કરીને જોરાજીને ઓય બોલાવ.
તો મને શું કે જુઠ્ઠું બોલા જોડ્યો?
ઉભા રહો
એટલે એ લાલ્યા જોડ્યો તને મને તો આ એમ કેતો વેચાતું રાખ્યું છે.
ઉભા બાપા એમ કેતા મને તો બધું માટલું ફોડી નાખ્યું આમનું આમ.
શું લાવ્યો તો માટલું?
શું એથી નહીં લાયો,
લાલા આ પચાસ હજાર નું કર્યું છે હું
કોઈ કરી નહીં. રવા દો ને.
સેના ભાઈ, જોરાને ફોન કર્યો, મેં કહ્યું મજૂરી જેટલી કરી છે પાયા ગોડવાની. મારો ઓળજો ભડક્યો કે હાના પાયા ગોડવાની, કે હું તો મારા ગોડું છું. મેં કહ્યું તું આયા પેલા, હાલ આવું છું કે હાલ આવું છું.
જોયું ને?
એટલે
મને કહેતો તો એના ઉપરથી ખબર પડી કે એને જ રાખ્યું છે ઘર.
અને પચાસ હજાર નું તમે કર્યું હું કહણો?
પચાસ હજાર ભાઈ બંને જરૂર છે ને તો ઉછી ના હાલે.
લ્યો તારા બાપા જેવો છે હો તારો છોકરો હે.
ઓના પાસેથી લીધા તા, આપણા પાસે પૈસા નતા, આપણે ઉછીના લીધા, તમે વળી છે ને આવા ધર્માતા થઈ ગયા છો.
કેમ શંભુભાઈ એટલે ફોનમાં કહેતા હતા કે પાયા ગોડવા રાખ્યા છે?
જરૂર હતી એટલે.
જો કેમ પાયા ગોડવા મી રાખ્યા છે?
જોરાય લે,
લાલ્યો કે છે
એ લાલ્યા
એ જોરા કાકા, અલ્યા તમારે શું વાતો કરવાની હતી કે મીરાશું મીરાશું કરી?
તે પણ મી રાખ્યું તો હું જ કહું, તને થોડું એમ કહું કે બીજો ઈ રાખ્યું છે.
હારે ને જેમ કેમ
એટલે હોભળો, આ મારા ઘરના પાયા રહ્યા
હા હા,
બેહો
એ તમે હું કા ગોડો છો?
તમે સહી કરીને આલ્યું છે, તાને મું ગોડવાનું ચાલુ કર્યું છે.
અરે હું સહી કરી નાલી હે, શાણે લ્યા,
તાને પૂછો લાલ્યા ને,
શાણે સહી કરી હતી લે હું?
તમે કોઈ કેટકર લાયા તાને?
બાપા. હું કેવું
એટલે મારે શું ટ્રેક્ટરની જરૂર છે?
તમારા આ તો આવ્યો તો મારા પાણ.
આ મારા દોઢ વીઘો જમીન છે, હું કા ટ્રેક્ટર, આ દોઢ વીઘામાં ટ્રેક્ટર લવા લે મારે?
સનાભાઈ મારી
તારો છોકરો લાવી હાલતો તો લાવા હે,
આ શું કરી છે લે બધા નાટક?
સનાભાઈ પૂરી વાત કરું હું આપણો.
આ શું બોલ?
શંભુભાઈ મારી વાત આપણો પેલા પૂરી હું વાત કરું.
હા,
આ મહિના મોડી લાલ્યો આવ્યો તો મારા ઘેર કે મારા બાપાએ મને કીધું છે કે મારે ટેટકર લાવવું છે તે દોઢ લાખ રૂપિયા આલો.
ઓહો ઓહો, હા,
તે મેં દોઢ લાખ રૂપિયા આલ્યા હતા.
દોઢ લાખ રૂપિયા?
પૂછો લાલ્યા, નતા આલ્યા મેં?
પણ તને ઘેર આલ્યા શીખા લાલ્લે લાઈન
હાલે તા
મને તો રૂપિયા નહીં આલ્યો.
હાલે એ બાપા, એ એ બાપા,
બોલ, હા શું બોલ, પછી શું ના છે લે?
પૈસા
દોઢ લાખ રૂપિયા હોય ને પચાસ હજાર હોય ને
પતા મારા
હા કો બાપા, સાચું કહું, પેલા પેલા કયો મારશો જ નહીં
કરે છો પૈસા? શું ના છે પૈસા તું? મારવાની વાત કરે છે, મારવાની વાત કરે છે, મારવાની મારવાની બોલ.
બાપા. બાપા રવા દો,
ઘરના નળિયા શંભુ તારા વેચી મારશે.
જો કહી દો, હાથું કહી દો. હા કરો દો. મેલ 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 મેલ
હું આટલું કીધ કે એ
ઉપર બોલ, ઉપર બોલ, બોલો છે બોલો છે.
મેલ છો નહીં, મેલ છો નહીં. પેલી આઈપીએલ ચાલતી હતી ને મેચ, આઈપીએલ ક્રિકેટ દરોડા હું દરો આપણા ગામમાં રમવા નહીં જતો બાપા, તે મરે ને બધા પૈસા એમાં લગાયા હતા, થારી ગયો.
કેવી આઈપીએલ? એટલે રમવા દો છે તું ઈ કર, એટલે રમો શીકર
ઓહો શંભુ, તારો
સટ્ટો રમે બાપા.
એમ નહીં.
છોકરો ખરો ને સટ્ટો રમતો હોય એવું લાગે છે.
આ ચટ્ટો હું આવે?
અરે ડબલ કરવાનું આવા અરે તો ડબલ માં ડબલ માં તો ઘણા ભાઈ સિંગલ થઈ ગયા.
અલે રમો ઈ કણ
બાપા હું હું વિચાર્યું કીધું આટલા પૈસા રે ને પૈસા પાછા મારે જો તો મજૂરી કરવી જ ના પડે, હું એ વિચારી અને કીધું છેલ્લે સુધી ઓહો
હું તું જ્યાં મજૂરી કરવા ગયો, મજૂરી મજૂરી કરી છે, મજૂરી કરી છે, મજૂરી કરી છે, લે મજૂરી કરી છે.
બાપા બાપા રવા દો, નહીં કરી પણ આ પાછળનું હું વિચારતો હતો તે હા ખાઈ હું તો રહ્યો.
નીકળો છી, હેટ ઘરમાં નીકળ મારા છી, પગ ના મેલતો ઘરમાં, નહીં દોરાયું તને, નીકળો છી મારા ઓળખ્યા.
એ બાપા પણ આઈપીએલ નહીં કરવાનું.
આ જોવા કે
જોક આ ધંધા કરે છે, જોક જેટલી લાલચ જાગે છે ઓન જોક
દુરાભાઈ તમારા દોઢ લાખ છે.
શંભુભાઈ જો જુઠ્ઠું હું નહીં બોલું. આ જો તમે સહી કરીને આ સહી તમારી છે.
અલ્યા હો
જો
ફો હલાઈન સહી કરાઈ ગયો લાગે છે.
હોબળ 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 ના ભાઈ, આ કાગળિયું લઈને આવ્યો ને એટલે કે હું ઊંઝી રહ્યો તો કે તમે તો ઊંઝામાં ઊંઝામ કાઢી છે કે ગામમાં હું ચાલે છે ખબર છે? મેં કહું ગામમાં હું થતું હોય નવું?
કે લોકોના ઘર પાસ થતો કે આપણું ચાલે કરશે કે હું બધું કમ્પ્લીટ કરીને મેલ્યું છે કે ખાલી સહી જ કરવાની છે કે હું તો સહી કરી યાર.
ઘસી નાખ્યા ને.
એક કામ કરો જોરાભાઈ, તમારે દોઢ લાખ છે ને, પાયા ગોટતા નહીં, પૈસા હું તમારો હોજો આલી દઉં છું, બરોબર?
ઓવા મારે તો દોઢ લાખ જ છે.
અને શાનાભાઈ તમારા પૈસા હોજો હું આલું છું.
બસ તને.
શંભુ, મારા પૈસાની તો ચિંતા નહીં, પણ છોકરાની બહુ ધ્યાન રાખો, આડા રસ્તા જતા રહેશે.
જોરાજી તઈ તાર જો પૈસાની ચિંતા ના કરતા હો.
હા હા દાદા, હું હું પાયા નહીં ગોડું, તમે પૈસા લો, તારે તમારું જ ખાલું હો.
હારું, આમ કચેરી પાવલા લઈને ઘેર જતા રહો.
એ હારું હારું. એ ઓમાય લે, ઓમાય ઓમાય ઓમાય, ઉભા રહો ઉભા રહો.
એ શંભુ, હું ઉભો કે યાર. શંભુ, છોકરાની ધ્યાન રાખો અને વર રાખો. ના આઈપીએલ આવી છે ને, આ રમ્યામાં રમ્યામાં તો ખરા ને આપણા જેવાનો નામ ખરા ને બીપીએલ માં ના આવી જાય.
વાત સાચી છે, વાત સાચી છે તમારી કે આવી લાખ રૂપિયાની વાત તો આ હેરા રમશે તો આપણે બીપીએલ માં જ આવશું.
એ બાપા હું કે મને
ઓમાય ઓમાય ઉભો રહે.
આયો આયો.
આ ફોન હે ને, આ ફોનમાં જ બધો નાટક થતો મારો ઓળશો.
હા
રાતે અગિયાર અગિયાર વાગ્યા સુધી જોતો
ઓ બાપા,
હા
સગા ઈ માર નોકલ કૂદે. અરે હાય તો ગો, હાય તો ગો, ઓ આ તો ટંપલો ઉખાડે એટલે કે ઉલાળો ઉલાળો એમ કરે.
હા, ઓહો, હા
ઓ બાપા, ઓ મારી ગયો, ઓ ઓ બાપા રાજા, ઓ ઓ બાપા, ઓ
હા, શંભુ, લાવો.
ફરક મને બે સગ્ગા મારવા જો શેના ભાઈ, બે સગ્ગા મને મારવા જો મને, પણ આ મને સગ્ગા
અમો હોરે હોન થાન વિહે બોન થઈ જા.
ઓ બાપા, એ આમ ભૂલ નહીં કરું, રાજા.
જેવો કઈ નાખ્યો ને. આમાં મારી વાત સાંભળ, તારા કશું કરવા નહીં. બે વીઘા જમીન કરીને કોકને વધારવા આવું શેતર મેલીને છો થયો ને તો તારું આવી બન્યું. ખાવાનું ખેતરમાં આવશે, રાતે ઊંઘવાનું ખેતરમાં, તારે ઘેર તારા મારા પૈસા પૂરા ના થાય ને બે લાખ રૂપિયા તો સુધી તારા મજૂરી કરવી પડશે.
હા પૈસા જ વાલા છોકરો. ઓ બાપા, ઓ
વાલા વાલા
બસ બસ શંભુ, પજે લાગે છે, પજે લાગે છે.
ઓ બાપા,
આ પજે લગાડામાં લગાડા મને લગાડી દીધો મને ધંધા.
સારું કર્યું છે, આ તો ખબર પડી જાય, નકર ઘાટ આવે તો જમીને અત્યારનો છોકરો તો પટાઈ દે, બાપાને કશી ખબર નહીં પડવા દેતો.
મારું ઓળખ્યું થોડો ભણેલો હતો કે એટલે વળી વ્યવહાર મુય ન આલ્યો.
હા, આ ભણેલા જ દાંત વારે છે, તને અભણ તો બાપને કોઈ ખબર પડતી નહીં.
હારું શાનાભાઈ, તમે જો ને પૈસા હું તમારું.
આ તો હારું થયું, હું આવી ગયો પચાસ હજાર લેવા, તે બચી ગયું, નકર નકર શેઠ પોકત હતો.
ઓહો ઓહો હારું હો, ખબર પડી. તાણે આ કહી લ્યો કે ફોલે ફોલે સહીઓ કરાવી દીધી છે. આ દોઢ વીઘો તો એ કાઢો તો મનો મો
અને આ જોક રૂપિયા વાળા થવું છે, સપના જોવું છે તો કરો, કરોડપતિ નો જોવું છે.
મજૂરી કરો મજૂરી.
શરમ આવશે કે નહીં આવતી?
ઓ સના કાકા, હા આ ડબલમાં ડબલમાં તો હું ડબલ જેવો થઈ ગયો અને કદી આવી ભૂલ ના કરાય અને નિમિટ વગર આગળ ના વધે. હું જોઈ જ ના છેલ્લે સુધી કે હિંમત હાર્યો ના ને એમાં આજે હમું તો બધું હારી ગયો સટ્ટામાં સટ્ટામાં. અને એવું પડ્યા છે ને મારા બાપા એવું મારે સારું કર્યું, પણ આ તો આટલા ધોકાએ ખાઈ સોર્યો, નકર બીજાના બાપા હોય તો ના સોર્યો. અને જિંદગી ભર મજૂરી કરાઈ કરાઈને મોત લાવી દી. પણ અમારે આવી ભૂલ નહીં કરી અને મજૂરીમાં વરી જવું છે અને પૈસા તો કમાવા પડશે કોક કરીને.